તે આ બે છોકરા જ્યાં ફોન આવ્યો તો અચાનક જ્યાં એટલે જ્યાં છે મટી જવાનું હો બેટા. હા, અમદાવાદ અમદાવાદ કરતા હતા તે શું લેવા જશે? જોઈને આયા શું અમથા જ જશે, કોમ છે તે જશે, પણ ફોન આવ્યો તો આવા ના આવી ગયા કે વાઈ રહ્યા નહીં.
દાદી.
હો બેટા.
આમ પપ્પા ક્યાં ગયા દાદી? કાકા, પપ્પા.
બેટા, અચાનક ફોન આવ્યો એ તારા પપ્પા ને તારા કાકા બે જ્યાં અમદાવાદ અમદાવાદ કરતા હતા તે અમદાવાદ જ્યાં.
ક્યાં ગયા દાદી?
પેલું બટન બટન કરતા હતા તે.
એ કેવું દાદી બટન?
બેટા, મેં નહીં જોયું.
મને નહીં ખબર દાદી.
હા.
હા.
મેં નહીં જોયું બેટા, એ શું લેવા જાય એ જ ખબર નહીં. મને ફોન કરી આવ્યો જ્યાં.
અમદાવાદ ગયા?
હમ.
હા.
હમ.
દાદી.
હા.
એ બટન ના, સિલ્વર બટન.
હા બેટા.
હવે એ લેવા ગયા હા પપ્પા.
સારું બેટા, એ તો લાવશે એટલે ખબર પડશે આપણો.
એવું લેવા ગયા હા.
હા, સારું બેટા.
કિસ્મત તું પેલા નાખી દે, પેલા નાખી આવું. આમ પપ્પા આવી ગયા છે હવે. દાદી, પેટન ઘાસ નાખીને આવી ગયો.
હા.
પપ્પા આયા દાદી?
નહીં આયા બેટા હજુ, તાર કાકા ને પપ્પા ને આયા.
અરે એના હજુ પપ્પા હવે આવવાની તૈયારી છે.
હા, હજુ નહીં આયા બેટા.
હજી નહીં આયા.
અમારા જ્યાં પણ આયા નહીં. તાર મમ્મી રોધીને બેસી રહી છે પણ આયા જ નહીં.
આયા નહીં.
હમ. હા.
આ પપ્પા હજુ આયા ના.
આમાં આવી જશે બેટા, હવારના જાય એટલે આવી જવાના. હા હા, આવી જવાના.
આવી જવાના. દાદી, પપ્પા આઈ ગયા.
આવી ગયા ને?
હા દાદી, પપ્પા.
આવી ગયા. હા.
હે, કોણ આવ્યું? હે?
Sakhsi, અમે આવી ગયા. ભાઈ.
હા.
અમે આવી ગયા.
હા, આવી ગયા.
ચલો ચલો.
લાયા, બોલ.
તારા માટે કંઈક લાયા સાથે.
અમે કંઈક લાયા.
શું લાયા પણ?
ના બતાવું. દાદી.
હા.
અમે આવી ગયા હવ.
હા, આવી ગયા.
શું લાયા કાકા?
હા બેટા, શું હો?
દાદી.
હા.
તમે જોયું તો આવું?
ના તો જોયું બેટા.
એવું?
હા.
હા.
હા. આને શું કહેવાય બેટા?
હા.
હા.
આ સિલ્વર બટન કહેવાય.
આ પેલું કહેતા હતા એવું.
હા.
ઉર્યા ઊભો રે.
દાદી.
હા.
હા હા, આ તમે જ્યાંની તમે જેની રાહ જોતા હતા ને, એ તમારું આવી ગયું છે આજે.
રાહ જોતા હતા એ. હા. આવી ગયું નહીં બેટા?
હા.
સારું કર્યું, સારું કર્યું બેટા.
દાદી, ખોલે તા.
ખોલો તો બેટા, કેવું હોય જોઈએ તો ખરા.
કાકા.
હા.
દાદી ખોલવાયો.
દાદી ખોલવા દો. વાહ વાહ, લ્યો તા દાદી, તમે ખોલો.
બેટા, કાકો ખોલશે તો આપણે શું
અમારે જ ખોલવા દાદી. હવ.
આમ હા.
સાક્ષી, આજે તો કામ થઈ ગયું હવે.
એ બેટા, હા, લે ભાઈ, આવું મને ખોલાય આવું.
આવા નહીં ખોલે?
હા,
હવે ના.
અરે દાદી, આ તો આમ પેકિંગ આવે, કારણ કે આવું ખોલવું ને આ જો ખોલી ગયું.
ઉધેડો તમે. હા હા,
હા
આ તો ડબલ ટેક વાળું હોય ને.
હા દાદી, અને આ હે ને આ ઊંધું ખોલ્યું આપણે લાગે.
હા હા હા
ઊંધું.
હા, સીધું થાય.
અને હા
હા, સીધું થયું.
આવું આવે એમ
હા.
આને કે સિલ્વર બટન.
સિલ્વર બટન કહેવાનું હે
હા,
હા
ને?
હા દાદી, આજે સુંદર બટન
જો જો જો.
આઈ ગયું બેટા. હા
આવી ગયું. પપ્પા, મસ્ત ને?
હા
બસ
અસલ મસ્ત જોરદાર હોન.
હા,
હા, ઓને કે
આને કે
જો જો મમ્મી.
ને.
જો જો.
હા, મસ્ત.
હા,
દાદી, હું બાપુજી બતાવું.
હવે સાક્ષી, બાપુજીને બતાવો.
બતાવો બેટા.
બાપુજી, બાપુજી, જો.
શું છે બેટા?
જો ને ખાલી તમે.
અરે બેટા, આ તો સિલ્વર બટન છે, હેલું કહેતા દેવો.
હા, કાકા કહેતા હતા ને એવું મસ્ત ને?
જોરદાર હોન, જોરદાર. હા, મસ્ત હોન.
જોરદાર.
આ સિલ્વર બટન આપણે તમે વિડીયો બનાવતા હતા
હા,
બાપુજી, તમે જ્યારથી તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ને, હા, એ સિલ્વર
એનું આવે. આ એવું આ હા,
એવું
બટન.
જોરદાર, મસ્ત મજા આવી ગઈ હોન.
મસ્ત આવી ગઈ ને?
મસ્ત હો,
આજે ખુશ થઈ ગઈ સાક્ષી.
જોરદાર.
હે,
ખુશ થઈ ગયો.
હા,
હા, ઘણી મહેનત કરી અને આજે સિલ્વર બટન મળ્યું. હે,
મળી.
હા,
અને ફેર આપણે અમદાવાદ જઈને આયા.
પપ્પા,
અમદાવાદ જઈને લઈને
હા,
નામ શું લખેલું હે?
આયા.
અમે એટલે તમને કહેવા રહ્યા નતા તો કે આવું નહીં, સીધા લઈને આવ્યા પછી કહીએ.
હા, તો કઈ જો જ્યાં ફોન આવ્યો ને
હા
કહેવાય ના તારા.
તર.
કા નહીં ભાઈ,
હા, કેવાય ને તારે.
હા,
હા
હા
ઘણી મહેનત કરી સાક્ષી.
હમ
હે,
હા, ઘણી મહેનત કરી ને પપ્પા.
હા, ઉજી ખરી મહેનત બેટા. હા હા,
હા, જોરદાર હ પપ્પા.
જોરદાર હે ને?
હા,
પેલો નહીં કહેતા, આ હવનો યાદ હકો આયો મારી માં, મારો
આયો મારી માં,
હા, પણ તારા મલાઈ મારી
પણ ટાઈમ લાય મારી
લાઈ
માં.
માં.
લાઈ સાક્ષી, આ ટાઈમ સાક્ષી નો લાયો માં.
આયો ને સાક્ષી?
હા
અને હા, આ સાક્ષી નો ટાઈમ માતાજી લાયા. હા,
હા
હા, તો મિત્રો, તમારા સપોર્ટથી અમે આટલા આવી ગયા છીએ, બરાબર સાક્ષી?
હા.
અને તમારા બધાનો સપોર્ટ, તમે કોમેન્ટો કરી કે સાક્ષીબેન કેવા ડાયા છો, કેવા મસ્ત વિડીયો બનાવો છો. તમારી કોમેન્ટથી અમે નવા નવા વિડીયો બનાવતા હતા અને આ સાક્ષી પણ બહુ મહેનત કરી છે, તો આ સપોર્ટ કર્યો એ હવે સાક્ષી તમે બોલો થોડુંક.
સાક્ષી મિત્રો કે સાક્ષી તારે કેવું પડે મિત્રો ઘણા
સાક્ષીબેન બોલો.
અને હા, આજે તો અમારા આઈસા સિનેમા બતન જો.
હા, મિત્રોને કહી દો. હા, અને સાક્ષી તમે મહેનત કરી, બરાબર?
કોઈ કોઈ.
અને હા, આજે મેં મહેનત કરી તે આજે સિનેમા બટન આવી છે જો.
મળી. હા,
હા, અને તમે તમારા સપોર્ટથી હું આટલે આ સિલ્વર બટન.
અને હા, તમારા સપોર્ટ થી હું આટલા આવી રહી છું.
હા, તો મિત્રો, અમાર સિલ્વર બટન તો ક્યારનું આવી ગયું હોય, પણ થોડોક ફોલ્ટ થયો હતો એટલા માટે લેટ આવ્યું, નહીં સાક્ષી?
હા, લેટ આવી.
અને હા મિત્રો, તમે ઘણો સપોર્ટ કર્યો સાક્ષી, આમાં ઘણા વિડીયો જો અને કોમેન્ટ પણ સારી કરો.
હા
શું કેવું પહેલા ભાઈ?
હા.
હા
અને હા, તમારા સપોર્ટથી અને તમે વિડીયો જો તો આજે અમારે સાક્ષી અને હા, અમારે ચાર દી કરીશ. આજે સાક્ષી સિલ્વર બટન મળી ગયું, એ અમારું નહીં તમારું પણ મિત્રો.
હા
હા, અમારો ભાગ નહીં તમારો, અમે ખાલી વિડીયો બનાવીએ.
હા, અમારું તો કશું જ નહીં. તમે સપોર્ટ કર્યો, બરાબર? તમે સપોર્ટ કર્યો તાણા અમે આટલા આયા, બરાબર?
હમ હમ તો અમારા પરિવાર હા, આજે
શું કેવું સાક્ષી?
હા.
સાક્ષી પણ બહુ ખુશ છે, હે? તો આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો.
હા.
શું કેવું સાક્ષી?
હા.
હા.
તું બોલા ને પણ બોલો કહો.
અને સપોર્ટ કરતા રહેજો.
અને અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો બા.
કરજો.
હા, હજુ ગોલ્ડન બટન નહીં પણ લેવાનું છે, બરાબર સાક્ષીબેન?
હા, અમારે લેવાનું, સપોર્ટ કરજો.
<laughs> તો સપોર્ટ કરજો. હા હા,
અને હા, 10 કા લાખ.
10 લાખ, 10 લાખે
10 લાખ, 10 લાખ.
હા,
પકવાનું છે. શું કેવું?
હા,
પકવાનું છે તે અમારે.
સાથ અને સહકાર આપજો.
હા,
તમે
<laughs>
સાતમાં
વીડિયો જોશો તો અમે અગાર આવશું.
આવીશું.
આવશું.
10 લાખ આપણે 2026 લગી પહોંચવા જવાનું.
હા,
હા, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો,
સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઇબ તો કરજો.
અને અમારા વીડિયો જોજો. અને એમ નહીં, સબસ્ક્રાઇબ નહીં,
સબસ્ક્રાઇબ કરજો. હા,
તા
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
હા, લાઈક અને શેર સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં.
<laughs> અને રાધે રાધે.
લોતો પણ લોતો.
અને રાધે રાધે.